સુરત મહાનગરપાલિકાની સિટી બસો બપોરના સમયે 2 કલાકથી વધારેનો સમય ચાલુ બસ રાખીને ડ્રાઈવરો સૂઈ જાય છે. ક્યારેક કોઈએ બસને ગેરમાં નાખી દીધી અને અકસ્માત સર્જ્યો તો જવાબદાર કોણ, તેવા પ્રશ્નો સાથેનો વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે, જેની સામે તપાસ કરવા માટેની માંગ પૂર્વ કોર્પોરેટર દ્વારા કરવામાં આવી છે. સુરત મહાનગરપાલિકાની તમામ બસોની વિજિલન્સની તપાસ કરવી જોઈએ. બસની હાલત શું છે, કન્ડિશન મુજબ બસો ચાલે છે કે બસની હાલત ભંગાર થઈ ગઈ છે, કોન્ટ્રાક્ટરો બરાબર ધ્યાન નથી આપતા, એ તમામ તપાસ થવી જોઈએ. સાથે સાથે ડીઝલ કયા પંપે પુરાવે છે એના પણ પુરાવા સુરત મહાનગરપાલિકા જવાબદાર અધિકારીએ લેવા જોઈએ, કારણ કે સાંજ સુધીમાં 10થી 15 બસો રોડ ઉપર બંધ હાલતમાં જોવા મળે છે. ત્યારે કોઈક વાર એવું લાગે છે કે આ બસને ડીઝલ પુરાવતા ક્યાંય જોઈ નથી, તો એની અંદર ડીઝલ નાખે છે કે બાયોડીઝલ નાખે છે કે અન્ય અંકલેશ્વરથી કેમિકલ લાવીને નાખવામાં આવે છે. ક્યારેક એવું લાગે છે કે તક્ષશિલા ઘટના કરતાં પણ મોટી ઘટના બીઆરટીએસ બસમાં બનશે, આખે આખી બસ ભડથું થઈ જશે, ક્યારેક બની શકે છે. તેની અંદર 40થી 50 મુસાફરો હોઈ શકે છે અને એકવાર મારા દ્વારા રજૂઆત કરવામાં આવી છે, પરંતુ આવી તપાસનો કોઈ અધિકારી પાસે ટાઈમ નથી. તમામ બસ સંચાલકો ગુંડાગીરી પર ઉતરી આવે છે. જ્યારે તપાસની વાત કરીએ ત્યારે આનું કારણ શું? હાલમાં જવાબદારી નવા અધિકારીઓને મળી છે, ત્યારે જણાવવા માંગીએ છીએ કે આ તમામ તપાસ કરવામાં આવે, જેથી કરીને દૂધનું દૂધ અને પાણીનું પાણી ખબર પડે. નહીતર અમને પણ એવું લાગશે કે તમે પણ બસ સંચાલકોના સેટિંગમાં બેસી ગયા છો અને રૂપિયા બનાવવાનું ચાલુ છે, તેવા સવાલો અને આક્ષેપો પૂર્વ કોર્પોરેટર દિનેશ કાછડિયા દ્વારા ઊભા કરાયા છે.